ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને ક્ષત્રિય સમાજના અગ્રણી સ્વર્ગસ્થ મહિપતસિંહ જાડેજાની આજે પ્રથમ પુણ્યતિથિ છે. ત્યારે મહિપતસિંહ જાડેજાની પુણ્યતિથિ નિમિત્તે રીબડા ખાતે જાડેજા પરિવાર દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પમાં જાણે રક્તદાતાઓનો દરિયો ઉમટ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તો રક્તદાન કેમ્પના રેકોર્ડની સાથે પાંચ હજાર લોકોએ દેહદાનના સંકલ્પ પણ લીધા હતા. સાધુ સંતોની હાજરીમાં આ સત્કાર્ય દ્વારા એકત્ર થયેલા રક્તદાન થેલેસેમિયા પીડિત અને ગંભીર બીમારીથી પીડાતા દર્દીઓના ઉપયોગ માટે અપાશે. જોઈએ એક અહેવાલ.
ગોંડલ પંથકના રીબડા ગામે સ્વર્ગસ્થ પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહજી જાડેજાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ગુરુવારે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. રીબડા ક્ષત્રિય સમાજના અગ્રણી અનિરુદ્ધસિંહ જાડેજા, આરઆર ફાઉન્ડેશનના રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા તથા જાડેજા પરિવાર દ્વારા સેવાકીય કાર્યોની સરવાણીમાં વધુ એક મોરપીંછ સમાન મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. સવારે છ થી બપોરે બે કલાક સુધી રીબડાના મિહિરાજ બજરંગબલી મંદિર ખાતે યોજાયેલ રક્તદાન કેમ્પમાં જાણે રક્તદાતાઓનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. મહારક્તદાન કેમ્પના આયોજક અનિરુદ્ધસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે તમામ સમાજના લોકો હાજર રહી આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા છે. રાત્રિના ભવ્ય લોક ડાયરાનું આયોજન કરાયું છે, જેના દ્વારા એકત્ર થયેલ રકમ ગૌ સેવામાં વાપરવામાં આવશે.
આજે મારા પિતાશ્રીની પ્રથમ પૂર્ણતિથિ હોય તે નિમિત્તે અમે મહારક્તદાનનું આયોજન કરેલ હોય, જે અંગે મારા પિતાશ્રીના ટેકેદારો તેમજ જે ચાહક વર્ગ છે તે તમામ સમાજના લોકો આજે અહીંયા ઉપસ્થિત છે અને આ બ્લડ કેમ્પમાં આશરે ચારથી પાંચ હજાર બોટલ બ્લડ થશે. જે આજે ઘણા બધા લોકો, એમ કે આજે જે લોકો બ્લડ દેવા આવ્યા છે એમાંથી ચારથી પાંચ હજાર લોકોએ અંગદાન કરવાનું સંકલ્પ કરેલ છે.
રીબડા મહારક્તદાન કેમ્પમાં વહેલી સવારથી જ રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રક્તદાન કેમ્પમાં ટાર્ગેટ કરતાં પણ વધુ ચારથી પાંચ હજાર બોટલ રક્ત એકઠું થયું હતું. રક્તદાન માટે લોકોનો પ્રવાહ એટલો અવિરત રહ્યો કે સૌરાષ્ટ્રની આઠ જેટલી વિવિધ બ્લડ બેંકો દ્વારા કેમ્પમાં સેવા આપવામાં આવી રહી હોય તેમ છતાં રક્તદાતાઓને રક્ત આપવા રાહ જોવી પડી હતી. રીબડા ખાતે મહારક્તદાન કેમ્પના સફળ આયોજનને આશીર્વાદ આપવા માટે સાધુ સંતો હાજર રહ્યા હતા અને સંતો દ્વારા આયોજક રાજદીપસિંહ જાડેજાનું સન્માન કર્યું હતું. આ તકે રાજદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે આ કેમ્પ દ્વારા પાંચ હજારથી વધુ બોટલ રક્તદાન એકત્ર કરાયું છે.
હજી તો કાંઈ આંકડા નથી આવ્યા. અત્યારે અગિયાર વાગ્યાનો સમય થયો છે. અમારે પોણા બસો બેડ મૂક્યા હતા અમે, અને અમારો ટાર્ગેટ પચીસો ત્રણ હજાર બોટલનો હતો, અને એ તો લગભગ ત્રણ હજાર બોટલો તો થઈ ગઈ હશે, અને હું માનું ત્યાં સુધી હવે પાંચ હજાર બોટલો ઉપર જશે. એટલે અમારો આપ જોઈ જોઈ રહ્યા છો કે જે ટાર્ગેટ હતો એના કરતાં દસ ગણું લોકોનો પ્રતિસાદ મળ્યો છે અને બધા ખંભે ખંભે મળાવીને અમારી સાથે સેવાના કાર્યમાં જોડાણા છે.
અત્યારે અમે કરી છીએ અને ત્રણ પેઢીથી કરતા આવીએ છીએ, એટલે આગળ પણ કરતા રહેશું. ત્રણ પેઢીથી કરતા આવીએ છીએ. મેં તમને કીધું હતું એમ ભાઈ કે એક મેં ફાઉન્ડેશન ચાલુ કર્યું છે, આર આર ફાઉન્ડેશન, જેમાં અમે ક્યાંય પણ ફંડ લેતા નથી, ક્યાંય પણ કોઈ દી આજીવન હું એટલી ખાતરી આપું છું આપના માધ્યમથી કે હું જ્યાં સુધી હું હયાત છું ત્યાં સુધી ફાઉન્ડેશનમાં એક રૂપિયો પણ ફંડ લેવામાં નહીં આવે. પણ ફાઉન્ડેશન એક એવું માધ્યમ અમે કર્યું છે કે જેનાથી લોકો અમારી સાથે જોડાય અને જેમ હું મારા વિસ્તારમાં ગોંડલ કે રાજકોટમાં જેમ મારા વિસ્તારમાં મારી ટીમ સાથે બધા ગરીબોને મદદ કરું છું, એવી જ રીતે આખા ગુજરાતમાં ટીમ બનાવી છે કે આખા ગુજરાતમાં ગરીબોની મદદ થાય. અને બે ત્રણ મહિનામાં જ અમે દસ હજારથી વધારે મેમ્બરો થઈ ગયા છે અને હજી આગળ જતા લાખો મેમ્બરો જોડાશે એવી હું ખાતરી આપું છું.
રીબડા ખાતે રક્તદાન કેમ્પમાં રેકોર્ડ સર્જાવાની સાથે પાંચ હજાર લોકોએ દેહદાનના સંકલ્પ પણ લીધા હતા. રીબડા ખાતે જાડેજા પરિવાર દ્વારા શરૂ કરાયેલ સેવાકીય પ્રવૃત્તિની સરવાણીમાં તમામ લોકોએ સ્વયંભૂ જોડાઈ જાડેજા પરિવારની પહેલને બિરદાવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.